છો વિદ્યાર્થી મિત્રો મજામાં ને ગયા અંકમાં આપણે ગુજરાતી વિષયનો દસમો એકમ અખબારી નોંધ વિશે શીખવાનું શરૂ કર્યું હતું યાદ છે ને બધાને અખબાર શબ્દ મૂળ અરબી ભાષાના ખબર શબ્દનું બહુવચન છે જેનો અર્થ થાય છે સમાચાર પત્ર કે વર્તમાનપત્ર થાપુ ગુજરાતી ભાષામાં વપરાતો સમાચાર માટેનો શબ્દ છે આ અંકમાં આપણે આવી જ અખબારી નોંધ વિશેની સમજ મેળવીશું તો ચાલો આજે જે શીખવાનું છે તે પહેલો મુદ્દો છે પાઠની સમજૂતીનો તમે તમારું પાઠ્યપુસ્તક પણ સાથે સાથે ખુલ્લું રાખજો તૈયાર છો ને તો હવે આપણે પાઠની

વપરાતો સમાચાર શબ્દ સંસ્કૃત શબ્દ સમહિત એવો પણ થાય છે અંગ્રેજીમાં સમાચાર માટે ન્યૂઝ શબ્દ પ્રચલિત છે માણસમાં પોતાના ગામ શહેર દેશ દુનિયાના સારા માઠા સમાચારો જાણવાની ઉત્સુકતા હોય છે સમાચાર પત્રો દ્વારા માણસની જિજ્ઞાસા સંતોષાય છે માણસ જેમ સમાચાર જાણવા ઉત્સુક હોય છે એમ પોતાના કે પોતાની સંસ્થાના સમાચાર અન્યને જણાવવામાં તેમજ ઉમળકો આનંદ પ્રાપ્તિ સિદ્ધિ કે સુખ દુઃખમાં અન્યને ભાગીદાર બનાવવાનું પણ ઈચ્છે છે આવા અંગત કે લક્ષી સમાચારો અખબારો વિના મૂલ્યે છાપીને પોતાનો સમાજ ધર્મ અદા કરે છે પોતાના અખબારમાં તંત્રીઓ વિશેષ કોલમ કે સમાચારની નોંધ માટે છે જેને સમાચાર નોંધ કહેવામાં આવે છે આવી સંક્ષિપ્ત સમાચાર નોંધ અખબારો પ્રસિદ્ધ કરતા હોય છે ઉપરાંત સરકારી અર્ધ સરકારી તેમજ સંસ્થાઓ વિવિધ પ્રકારની માહિતીઓ વાચકોની જાણ માટે મોકલે છે સંક્ષિપ્ત સમાચાર નોંધ અથવા અખબારી નોંધને અંગ્રેજીમાં પ્રેસ નોટ કહેવામાં આવે છે અખબારી નોંધની કોલમમાં સામાજિક શૈક્ષણિક ઉત્સવ ઉજવણીઓ ધાર્મિક સાંસ્કૃતિક બાબતો તેમજ તે નિમિત્તે બેસણા કે શ્રદ્ધાંજલિની નોંધ પણ વિના મૂલ્યે અલગ શીર્ષક સાથે અખબારો છાપે છે આવી અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે તંત્રી જોગ વિનંતી અને તેની સાથે સંક્ષિપ્ત સમાચાર નોંધી પત્રમાં અહી દર્શાવેલી હોવી જરૂરી છે એક સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ સરનામું બે સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ ત્રણ સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ ચાર જે તે સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો હવે અહીં આપણે સમાચાર નોંધ માટે તંત્રીને લખવા જોગ વિનંતી પત્ર તથા કેટલીક સમાચાર નોંધના નમૂના વિશે જાણકારી મેળવીએ જુઓ અહીં આપેલ વિનંતી પત્ર આ પ્રમાણે લખાય છે વિનંતી પત્ર જેમાં સૌથી પહેલા તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનું વિનંતી પત્ર એવું શીર્ષક લખવું પડે છે ત્યારબાદ કાગળની જમણી બાજુ જે તારીખે વિનંતી પત્ર લખતા હોય તે તારીખ લખવી પડે છે ચાલો ત્યારે આપણે તારીખ તારીખ લખીએ જુઓ ત્યારબાદ આગળની ડાબી બાજુએ જુઓ જ્યાં તંત્રીને માન આપવા માટે માનનીય તંત્રી શ્રી એવું સંબોધન લખેલ છે ત્યારબાદ આપણે જે અખબારને કે સમાચાર પત્રને સમાચાર મોકલવાના છે તેનું નામ લખવું પડે છે ચાલો હવે આપણે અખબાર કે સમાચાર પત્રનું નામ લખીએ દિવ્ય શિક્ષણ ત્યારબાદ આપણે તેની બરાબર નીચેની જ લીટીઓમાં અખબાર કે સમાચાર પત્રનું સરનામું લખવું પડે છે ચાલો હવે આપણે સરનામું લખીએ ચારસો છ ભૂમિ કોમ્પ્લેક્ષ આશ્રમરોડ અમદાવાદ ત્યારબાદ તમે જે વિગત મોકલવા માંગો છો તે બાબત ટૂંકમાં દર્શાવવી એ માટે હવે અહીં જુઓ આ સાથે મોકલેલ સમાચાર નોંધ આપના લોકપ્રિય સમાચાર પત્રની સમાચાર નોંધ કોલમમાં તારીખ પાંચ ત્રણ બે હજાર સોળના રોજ પ્રકાશિત કરી આભારી કરશોજી આટલી વિગત લખ્યા પછી સમાપન કરવામાં આવે છે જુઓ જેમાં લખેલ છે આપનો વિશ્વાસુ રમેશ પંડ્યા ત્યારબાદ પત્રમાં કાગળની ડાબી બાજુ નીચે બીડાણમાં અખબારી નોંધ લખો તે છે તે અલગથી કાગળમાં લખીને આ પત્ર સાથે જોડવા પડે છે જેને બીડાણ કહે છે બાળ દોસ્તો હવે આપણે અખબારી નોંધના કેટલાક નમૂના વિશે જાણકારી મેળવીએ સાહિત્ય ઇન્સ્ટિટ્યુટ ઓફ જૈનોલોજી લંડન અમદાવાદ ને ઉપક્રમે હસ્તપ્રત વિદ્યાના કોર્ષના ડોક્ટર ધીરુભાઈ ઠાકર ની અધ્યક્ષતામાં સમાપન સમારોહ નિમિત્તે શ્રી મૈત્રેય દેશપાંડે અને ડોક્ટર કુમારપાળ દેસાઈના હસ્તે પ્રમાણપત્ર વિશ્વકો હવે ઇનામ વિતરણ માટેની એક અખબારી નોંધ જુઓ જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ ઇનામ વિતરણ નાના ભમોદરા ગામ પરિવાર મંડળ નવમો ઇનામ વિતરણ તથા સ્નેહ મિલન સમારોહ પટેલવાડી ભીડભન હનુમાન પાસે બાપુનગર અમદાવાદ હવે વ્યાખ્યાન માટેની એક અખબારી નોંધ એટલે કે પ્રેસ નોટ જુઓ જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ વ્યાખ્યાન ધ થિયોલ સોસાયટી અમદાવાદના ઉપક્રમે અંબાલાલ ખત્રીનું જે કૃષ્ણા મૂર્તિ પર નવરંગપુરા અમદાવાદ સાંજે છ ત્રીસ કલાકે બાળ દોસ્તો હવે આપણે ધાર્મિક સમાચાર માટેની અખબારી નોંધ કેવી હોય છે તે વિશે જોઈએ ધાર્મિક સમાચાર નોંધ પ્રથમ સુંદરકાંડ અંગેની અખબારી નોંદ જુઓ જેમ આ લખ્યું છે તે વાંચી જોઈએ સુંદરકાંડ જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર અશ્વિન કુમાર પાઠકની વ્યાસપીઠે 4 જૂનું ભગવતીનગર મીઠા પાણી દરવાજા પાસે સરસપુર બપોરે 4:00 થી 6:00 વાગ્યા સુધી બાળ દોસ્તો હવે આવા જ એક બીજા ધાર્મિક કાર્યક્રમ એટલે કે ભજન અંગેની અખબારી નોંધ જુઓ જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ ભજન શ્રી પુનિત પ્રેરણા સત્સંગ મંડળ ભરતભાઈ શાહનો ભજન કાર્યક્રમ નટુ મામાનું ડહેલું પોલીસ ચોકીની બાજુમાં ઘી કાંટા અમદાવાદ બપોરે ત્રણ થી છ વાગ્યા સુધી બાળ દોસ્તો તમને ખબર છે

અમદાવાદ સ્વર્ગસ્થ શશિકાંત અંબાલાલ રાવું હોય ત્યારે તે બાબત અંગેની નોંધ અખબારમાં આપવી પડતી હોય છે એ માટે તેનો એક નમૂનો અહીં આપેલ છે તે જુઓ જેમાં શું લખ્યું છે તે વાંચી જોઈએ રાષ્ટ્રપિ આ ઉપરાંત બીજી કેટલીય અખબારી નોંધો હોય છે જે વિવિધ સમાચાર એવા શીર્ષક હેઠળ અખબારમાં છપાતી હોય છે તે પૈકી અહી બે નમૂના આપેલા છે તે જુઓ

તમે જોયું હશે કે અખબારમાં વિવિધ શીર્ષક નીચે અખબારી નોંધો છપાય છે તે યાદ રાખવું જરૂરી છે ગુજરાતીમાં તે નીચે પ્રમાણે છે એક શું એટલે વોટ બે ક્યાં એટલે વેર ત્રણ ક્યારે એટલે વેન ચાર શા માટે એટલે વાય પાંચ કેવી રીતે એટલે હાવ બાળ દોસ્તો હવે આપણે અખબારી યાદી એટલે કે પ્રેસનોટ ના એક નમૂના વિશે જાણકારી મેળવીએ અખબારી યાદી પ્રેસનોટ સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે તેને અખબારી યાદી કહેવામાં આવે છે આવી યાદી કે નોંધો વધારા ઘટાડા સાથે રિપોર્ટર કે સંપાદક મથાળા આપીને પ્રકાશિત કરે છે અહીં તેનો નમૂનો આપવામાં આવ્યો છે બાળ દોસ્તો હવે અહીંયા થયો છે કે નહીં તે વિશેની જાણકારી મેળવીને ચર્ચા કરો જોયું ને મિત્રો અખબારી નોંધ લખતી વખતે શું શું ધ્યાન રાખવું પડે છે હવે તો તમે જાતે અખબારી નોંધ લખીને સમાચાર પત્રના તંત્રીને મોકલી શકો છો હવે તમને બધાને એક પ્રશ્ન પૂછું તમારી શાળામાં જો કોઈ દાતા દ્વારા તિથિ ભોજન આપવામાં આવે તો તે સમાચાર કયા શીર્ષક હેઠળ છપાશે કોણ કહેશે આ સમાચાર તો નથી સાહિત્યિક નથી કોઈ ઇનામ વિતરણના કે નથી કોઈ વ્યાખ્યાનના ધાર્મિક કે અવસાનના સર્વધર્મ સભાના પણ નથી આવા સમાચાર વિવિધ સમાચારના શીર્ષકમાં મૂકીને છાપામાં છાપવામાં આવે છે આવા પણ અનેક સમાચાર તમે તમારા વર્તમાનપત્રમાં શોધી શકો છો ખરી વાત ને વિદ્યાર્થી મિત્રો હવે તમે ધ્યાનપૂર્વક જોજો અને આવા સમાચારને પણ નોંધજો અહીં આ પાઠની સમજૂતીનો મુદ્દો પૂરો થાય છે હવે આજના અંકમાં આગળનો મુદ્દો કયો છે જુઓ તો હા હવેનો મુદ્દો છે શબ્દ સમજૂતીનો તો ચાલો આપણે આ પાઠમાં આવેલા નવા શબ્દોના અર્થની જાણકારી મેળવીએ અને ત્યારબાદ તેમને વાક્ય પ્રયોગ દ્વારા વધુ સરળતાથી સમજીએ તો જુઓ પહેલો શબ્દ કયો છે ઉત્સુક કશુંક જાણવા કે કશુંક કામ કરવા ઉતાવળું ઉત્સુકનો અર્થ છે કશુંક જાણવા કે કશુંક કામ કરવા ઉતાવળું ચાલો હવે આ શબ્દને વાક્ય પ્રયોગ દ્વારા જોઈએ રમેશ સાહેબની દરેક વાતમાં ઉત્સુક હોય છે અર્થાત રમેશ સાહેબની દરેક વાતમાં કશુંક જાણવા કે કશુંક કામ કરવા ઉતાવળો હોય છે તમારામાંથી પણ ઘણા બધા નવું નવું શીખવા ઉતાવળા હોય છે એટલે કે તેઓ ઉત્સુક છે તેમ કહેવાય તો ચાલો જુઓ તો બીજો શબ્દ કયો છે ઉમળકો ગમતી વ્યક્તિ કે ગમતા કામ માટે ચહેરા પર થતો હરખ વહાલ હેતનો ઉભરો ઉમળકો એટલે ગમતી વ્યક્તિ કે ગમતા કામ માટે ચહેરા પર થતો હરખ કે વહાલ અથવા હેતનો ઉભરો તો ચાલો હવે તેનું પણ વાક્ય બનાવીને જોઈએ મને તેમની ઉપર ખૂબ જ ઉમળકો છે અર્થાત મને તેમની ઉપર ખૂબ જ વહાલ છે જેઓ હવે ત્રીજો શબ્દ કયો છે અદા અહીં ફરજ બજાવવી અદા એટલે ફરજ બજાવવી તો ચાલો તેનું પણ વાક્ય પ્રયોગ જોઈએ મેં શાળામાં મોનિટરની જવાબદારી અદા કરી હતી અર્થાત મેં શાળામાં મોનિટરની ફરજ બજાવી હતી હવે આગળનો શબ્દ છે સંક્ષિપ્ત સંક્ષિપ્ત એટલે ટૂંકું તો ચાલો તેનો પણ વાક્ય પ્રયોગ જોઈએ તેમણે સંક્ષિપ્ત પત્ર લખ્યો અર્થાત તેમણે ટૂંકો પત્ર લખ્યો અહીં તમે જોશો તો તમારા ધ્યાનમાં આવશે કે શબ્દ અને તેના અર્થને આધારે બનતા વાક્યમાં લગભગ સરખો જ અર્થ આપણને જોવા મળે તો હવે આગળનો શબ્દ જોઈએ શ્રદ્ધાંજલિ શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ શ્રદ્ધાંજલિનો અર્થ થાય શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ તો હવે તેનું વાક્ય પ્રયોગ જોઈએ પ્રમુખ સ્વામી મહારાજને આપેલી શ્રદ્ધાંજલિ સ્વર્ગે જ પહોંચે અર્થાત પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ સ્વર્ગે જ પહોંચે હવે છેલ્લો શબ્દ જુઓ શીર્ષક લખાણનું મથાળું શીર્ષક એટલે લખાણનું મથાળું તો હવે તેને પણ વાક્ય પ્રયોગ દ્વારા સમજીએ પન્નાલાલ પટેલની દરેક વાર્તાનું શીર્ષક જોરદાર હોય છે અર્થાત પન્નાલાલ પટેલની દરેક વાર્તાના લખાણનું મથાળું જોરદાર હોય છે તમે આ પાઠ વિશેની સમજ તો મેળવી ખૂબ મજા આવી હશે